ગીત આવ્યા સાહેબ, મેં તો હમણાં ગીત સાંભળ્યું બેન, આપણે એમ થાય કે આ આ ગીત સાંભળવા કરતા ગલો ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દેવાય. એ જે આમ બહેન જે બેનું ગાતી હતી, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું શું જાય. આ ગીત છે યાર. અને કાં લાંબા ઢાળે ઉપાડે. અમારી બાજુની વાત કરું, અહીંની વાત નથી. એવું લાંબા ઢાળે ઉપાડે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારી ડોઈ કન્યા કુંવારી જ ભણતી હોય કે ડોઈશું ન ભણવા જતી હોય? અરે બે કોલેજની દીકરીઓ કોલેજની બહાર, કોલેજના લાસ્ટ યરમાં હશે, છેલ્લા વર્ષમાં હશે, એ કોલેજની બહાર બે દીકરીઓ નીકળ્યું ને બે વાતો કરતી જતી હતી. એ કે બેન તે રામાયણ વાંચી? તા કે મેં તો બે વાર વાંચી. એમ તે શું કામ બે વાર વાંચી? એ કે મારે ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવું છે. અભ્યાસ માટે નહીં, અનુભવ માટે વાંચ્યું. મારે પીએચડી કરવાનું. તે વાંચી? તક મેં એકવાર વાંચી. કેવું લાગ્યું તને? મન મજા ના આવે. બોલ, સીતાજી અભણ હશે, નકર રામને જ વનવાસ વનવાસ હતો, સીતાજીને ક્યાં વનવાસ હતો? જનક જેવો બાપ ઘરે ન વયા જાય, ખોટે ખોટી જંગલમાં હેરાન થવા ગઈ. બોલ, લેવા દેવા વગરનું હરણ થયું. હું હોઉં તો જવ જ નહીં. હું બોલી? હું હોઉં તો જવ જ નહીં, પણ તું ક્યાં જનકની દીકરી છો? અને તારે હાટું સંયમર ન કરવાનું હોય, તારું ધ્યાન રાખવાનું હોય અમારે સાહેબ. ત્યાં વળી બીજી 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 હું બોલી ખબર? એ કે હું હોઉં તો વહી જ જાઉં, જંગલમાં જ વહી જાઉં. કે કેમ? કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલમાં સારું. લે, એટલે આ હાટું રામાયણ લખી તુલસીદાસ બાપુએ. નહીં સાહેબ, મારે વચ્ચે વાત કીધું, મારે હસાવવા છે, હજી હજી કેટલું કાં કરવું ક્યાંય નક્કી નહીં, પણ વચ્ચે વાત કહું, રામાયણની વાત આવે એટલે આ આ કથાના મંડપમાં બેઠા છે ગિરીશભાઈ, માતાઓ બહેનો, મિત્રો, ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે છે? ભગવાન રામને ભગવાન શું કામ કહે છે? કૃષ્ણે કંસ માર્યો એટલે ભગવાન? ના. ભગવાન રામે રાવણ માર્યો એટલે ભગવાન? નહીં. પહેલું વહેલું ટૂંકું એટલું ભગવાન શીખવે છે કે તમારી પાસે તમામ તાકાત હોવા છતાં તમારી અંદર ક્ષમા દેવાની તાકાત હોય ને ત્યારે તમે ભગવાન સુધી પહોંચી શકો છો. રામમાં કેટલી તાકાત તમે કહો મને? તો જેણે અતિ અપરાધ કર્યો હોય એને માફ કરવા. રામાયણ પરિવાર જીવાડતા શીખવાડે છે. હવે તમે સાંભળી લો, માં જાનકીનું અપહરણ કર્યું, આનાથી તો મોટો ગુનો કોણ કરે દુનિયામાં? છતાં રાવણ પાસે વિભીષણને પણ મોકલે છે, અંગદને પણ મોકલે છે અને હનુમાનજી પણ જાય છે કે એને હજી મનાવી લ્યો.
આ રામ કૃષ્ણ શું કામ સુદર્શન ચક્ર હાથમાં લઈ લે, કોની તાકાત છે? છતાં શિશુપાલની હોહો ગાલ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ સુધી પહોંચી શકે છે, હમણાં નથી થવાતું. અને એક બીજી વિનંતી કરીને કહું બાપ, મારે કહેવાય ને આવું, પણ આપ બધા રામાયણના પ્રેમી છો, આમાં ઘણા બધા પૂજ્ય બાપુના પ્રેમી છે, એ તો સમજે જ છે બધા, પણ આપના માધ્યમથી કહું છું, બધા વડીલો મિત્રોને કહું છું કે બધા ભણેલા છો, એક વિનંતી એ કરું કે સમય મળે, આખું રામાયણ ન વાંચો તો મુબારક, પણ સમય મળે દોઢ કલાક થશે, કેવલ દોઢ કલાક રામાયણમાં ભરત મિલાપ, ભરત મિલાપની કથા છે, એ દોઢ કલાક થશે. કોઈ ભણે, આખો પરિવાર ભેગા બેસજો, ત્યારે ઘડીક મોબાઈલને બંધ કરી દેજો અને આખો પરિવાર બેસી અને એક દીકરી કે દીકરો વાંચે અને આખો પરિવાર બેસીને સાંભળજો. એકવાર અખતરો કરી લ્યો, કેવલ ભરત મિલાપ. અને જે પરિવાર ભેગો બેસીને ભરત મિલાપ સાંભળી લઈને એ સામાન વ્યવસ્થાના ભાગરૂપી ભાઈઓ અલગ અલગ રહી શકે, હૃદયથી કોઈ દી ન રહી શકે. એ રામાયણ શીખવાડે છે. એનો એક સહેજ ભરત મિલાપની ટૂંકી વાત કહી દઉં કે કેવડી તાકાત છે એમાં. એ એ શીખવે છે કે કોઈની અધૂરી વાત પરિવારે સાંભળવી નહીં. અમે ખાસ કરીને પરિવારમાં બહારની કોઈ બેન કે કોઈ ભાઈ તમને આવીને તમારા વખાણ ચાલુ કરે, એટલે આપણે વખાણ તો આપણો આત્માનો મેન ખોરાક છે. મને કહો કેમ કે અરે માયાભાઈ તમે તો જમાટ પાડી દીધા, એમને સવાલ જ નથી ને ખાવાનું એ આત્માનો ખોરાક છે, ખોરાક નહીં, બીમાર થવાની દવા છે. એ તમારા કોઈ ટીકા કરે ને એ તો તમે નીકળી ગયા પછી નાખેલા પાણા છે. તમારી ટીકા એ તો તમે નીકળી ગયા એ રસ્તામાં પછી નાખ્યાના પાણા છે, પણ વખાણ તો છે ને એ હામા પાણા છે. વખાણ કરે ને તો હામા પાણા છે. બહુ સારા વખાણ નહીં હારા, પણ વખાણ તો ભગવાનને ગમે ને એટલે જ આપણે એને ફૂલ ચડાવીએ, ચોખા ચડાવીએ, ફૂલ ચડાવીએ. વાહ ભગવાન તમારે જેવું કોઈ નહીં, વાહ વાહ, બ્રહ્માય નમન, વિષ્ણુ નમન, વાહ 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 વાહ. ભગવાને કે વાહ મારો દીકરો, વાહ મારો દીકરો, વાહ વાહ વાહ. પણ એક બહુ સરસ વાત છે કે વખાણ કરે બહેનોમાં કોઈ કે ભાઈઓમાં એ આવીને એમ કરે, બેન તારા જેવું કોઈ થોડું થાય, આખા ઘરનો ઢળડો એકલી કરે લે. પણ તમારી પછી પછી તરત ઘરમાં તૈડ થાય એવી વાતો કરે, તારી કદર નહીં. તમારા પરિવાર સિવાયની વ્યક્તિ બહારની કોઈ આવીને તમારા વખાણ કરવા મળે ત્યારે માની લેવાનું મંથરા મરી નથી ગઈ, પાછી આવી છે.
પ્લીઝ પરિવાર અકબંધ રાખો. આ પરિવાર અકબંધ છે. દોઢ કલાકની વાત દોઢ મિનિટમાં હવે કરી નાખું, નીકળી જ છે એટલે. એક બીજું કહું ભાઈ, બધા વડીલો મહાપુરુષો બધા બેઠા, અમુક વાત હોય ને એ બધાય પ્રોગ્રામમાં ન નીકળતી હોય. એ વાતે અમુક પ્રોગ્રામમાં અમુકની વાટે બેઠી હોય ને ત્યારે અંદરથી ધક્કો મારે કાંઈ હાથ બહાર ને કરી વાત આવ્યા. કારણ કે આ આ નાનું કુટુંબ સુખી કુટુંબ, બીજે અમારે પબ્લિક બહુ હોય, માણા બહુ ઓછું હોય, કેવડું પબ્લિક હોય, વારા ઘડીએ સ્વયંસેવકો કે એ ટીરિયાથી હેઠા બેહો, એ પાર્ટેશન નો તોડો. એટલે અમને એમ થાય કે આ ગામની વ્યવસ્થા કરવા આવ્યા અમે કે ડાયરો કરવા આવ્યા હતા. પણ આ એવી વ્યક્તિઓ બધા બેઠા છે, મને ખબર છે કે જેને મળવું હોય તો સમય લેવો પડે. એ વ્યક્તિઓએ તમે સમય આપ્યો છે એટલે વાત નીકળી છે. મારી માતાઓ બહેનો પરિવાર ગોળે તમે બધા બેઠા છો એટલે ગિરીશભાઈ આપ તો બધા અનુભવી છો રામાયણ કમીજણાની કથાના યજમાન, પૂજ્ય બાપુની કથાના ભાણ સાહેબની જગ્યા. અને આવતા વર્ષે પણ કદાચ ગિરીશભાઈને રાંધરપુરની કથા બાપુની મળે સાહેબ, એવી શુભકામના એડવાન્સમાં આપી છે. સારી વાત, પણ નીકળી છે વાત એટલે કહું કે કોઈની અધૂરી વાત સાંભળવાની રામાયણ ના પાડે છે, ખોટા વખાણ સાંભળવાની રામાયણ ના પાડે છે, ગમે એવી વ્યક્તિનો સ્પર્શ રામાયણ ના પાડે છે. ટૂંકી વાત લઈ લઉં, એમાં નથી જવું આખું. ભરત મિલાપની દોઢ મિનિટની વાત કરી નાખવી છે, આખી વાત પણ દોઢ મિનિટમાં પૂરી થઈ જાય. આપણે રામના ભાઈ તો નથી ને, આપણે દશરથ રાજાના તો દીકરા નથી, આપણે શેષ નારાયણનો અવતાર નથી, આપણે લક્ષ્મણજી નથી. તો મહારાજ લક્ષ્મણજી એ અધૂરી વાત સાંભળે છે અને જો ક્રોધ થતો હોય, રામાયણનો પ્રસિદ્ધ પ્રસંગ, લક્ષ્મણજીને કોઈ કીધું, લક્ષ્મણજીને કહે છે, સાંભળજો, ભરત આવે છે, અયોધ્યાની સતરંગી સેના લઈને આવે છે, આવું આવું કોઈએ કીધું.
અને લક્ષ્મણ ભગવાન રામ પાસે આવે છે. સાહેબ, રામનો ભાઈ, દશરથનો દીકરો, સુમિત્રાનો જાયો, શેષ નારાયણનો અવતાર, ઈ અડધી વાત સાંભળી અને ક્રોધિત થાય છે. ભગવાન રામને કહે છે, લક્ષ્મણજી કહે છે, મોટા ભાઈ શું સમજે છે કઈ કઈનો દીકરો? લક્ષ્મણ, હા મોટા ભાઈ, સેના લઈને આવે છે. એને એમ કે હું એકલા રામ અને લક્ષ્મણ છે અને જ્યાં રામ એકલા છે અને ચૌદ વર્ષ પછી પાછા ગાદીએ ન બેસે, આ જીવન રાજ જોતું છે ને? પણ મોટા ભાઈ એને કહી દેજો લક્ષ્મણ હારે છે. અને એકલા સમજીને ભરત આવે સેના લઈને, હૈદી થાય સાહેબ. ભગવાન કહેતા લક્ષ્મણ સાવધાન, લક્ષ્મણ ના મોટા ભાઈ, હું લક્ષ્મણને જીવતો નહીં રહેવા દઉં તમારા, સોરી, હું ભરતને જીવતો નહીં જવા દઉં તમારા શરણના સોગંદ. અને પછી પ્રભુ રામ કહે છે, લક્ષ્મણ શું બોલે તું, કોની ભેગો છો એ તો જો લક્ષ્મણ, સાવધાન લક્ષ્મણ, આદર્શ ન ગુમાવો. ભગવાન રામ કહે છે આદર્શ ન ગુમાવો લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન નકામું છે. હવે લક્ષ્મણ કહે છે, કોણે કીધું મોટા ભાઈ મેં આદર્શ ગુમાવ્યો? જો આ લક્ષ્મણ આદર્શ ગુમાવી દે તો કોના બાપની તાકાત કે મારા બાપને વનમાં મોકલી કે કોઈ? મેં આદર્શ નથી ગુમાવ્યો, પણ હું જોઉં છું આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું? મોટા ભાઈ, ક્યાં મારી માં જાનકી હોતી હતી, એના ઓરડા કેવા હતા, આજ મારી માં ઘાસની પથારીએ સુવે છે, મારો બાપ રામ પથ્થરને ઓસી કે સુવે છે. આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું? ભગવાન રામ કહે છે કે લક્ષ્મણ ધૈર્ય ન ગુમાવો, આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. અધૂરી વાત ન સાંભળો, આવવા તો દે. થોડીક જ વાર લાગે છે, લક્ષ્મણજીને સાચા સમાચાર આવે છે. કેવટ આવીને કહે છે કે બોલો તો દડતો દડતો આવે છે, રામ રામ કરતા કરતા ફરીવાર લક્ષ્મણજી રડી પડે છે. સાંભળજો મોટા ભાઈ, મને માફ કરજો. હા લક્ષ્મણ, એટલે કહું છું ઉતાવળ ન કરો. હવે પ્રભુ રામ કહે છે, લક્ષ્મણ બીજી વાત કહું? હા મોટા ભાઈ. હા ભલ, એકલો લક્ષ્મણ નથી, એકલો ભરત નથી આવતા, હારે ત્રણેય માં છે, આખી અયોધ્યા છે, ગુરુ વશિષ્ઠ છે, મહારાજ જનક છે, સુનૈનાજી છે, આખી અયોધ્યા આવે છે.
હા મોટા ભાઈ, બીજી વાત કહું લક્ષ્મણ, ત્રણેય માતાઓની પહેલા જો કઈ કઈને પગે ન લાગતો તને મારા સોગંદ છે. ત્રણેય માતાઓ પહેલા માં કઈ કઈને પગે ન લાગતો તને મારા સોગંદ છે. અને બીજું લક્ષ્મણ એ કહું કે જો તારી કરડી નજર માં હામી થઈ ને તો કઈ કઈના ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય. કારણ એને પસ્તાવાની ઝેરણી હાલે છે પેટમાં. અને કહેવાય કે બાપ, પૂજ્ય બાપુ આજે રાજકોટની જેલના પ્રવચનમાં બોલ્યા છે, પસ્તાવાથી બીજી કોઈ ક્ષમા ન હોઈ શકે. અંદર પસ્તાવો થઈ જાય કે અરે મારે મારા મોટા બેનને, મારા મોટા ભાઈને મારે કેવું કહેવાય ગયું, મારા મિત્રને મારે કેવું કહેવાય ગયું. માણસો કોર્ટે વયા જાય છે, સુપ્રીમ સુધી જાય છે. મૂળ ભૂલ કેટલી હોય, કરવાનું કેટલું છે ખબર? મોટા ભાઈ મારી ભૂલ થઈ ગઈ. ભાગીદાર હોય તોય ભલે, પરિવાર હોય તોય ભલે, કહેવાનું એટલું છે, પણ એટલું બોલવામાં અહંકાર ઘવાઈ જાય છે. એ માટે માણસ આખી જિંદગી પાછો નથી પડતો. મારો કહેવાનો અર્થ એ છે, રાતના એકાંતમાં જઈને તમે કહી ગયો કઈને કોઈ પણ નથી, બેન મારી ભૂલ થઈ ગઈ, મારથી બોલાઈ ગયો છે. દેરાણી જેઠાણી હોય, મોટા બેન હોય, પરિવાર હોય, ભાઈઓ હોય. ભગવાન રામ કહે છે કે લક્ષ્મણ, માં કઈ કઈને પેલા પગે લાગ. પછી તો આવે છે, આખો દિવસનો આખો વાર્તાલાપ થાય છે. અંતે નિર્ણય કર્યો ભરતે કે પ્રભુ આપની વાતે હું નહીં સ્વીકારું. હવે આપણને એમ થાય કે ભરત ભગવાનનું રામનું ન માન્યા, ન માન્યો. શું કીધું ભરતે ખબર? મોટા ભાઈ માફ કરજો, હું તમારી વાત નથી માનતો. એનું કારણ એ છે કે રઘુકુળ રીત ચૂકી ગયું છે. ભરત, હા મોટા ભાઈ, મારી માં કઈ કઈએ બે વચન માગ્યા ને કે હા. પેલા વચનમાં હું માગ્યું કે ભરતને ગાદી, બીજા વચનમાં વનવાસ. તો મને મોટા ભાઈ એ કહ્યો, પેલું વચન કેમ પાળ્યું નહીં? પેલા ભરતને ગાદીએ બેસાડવો હતો, પછી તમને વનમાં મોકલવા થા. અને એક વાર જો ભરત ગાદીએ બેસી જાત પછી જોઉં છું કોના બાપની તાકાત કે મારા પ્રભુને કોઈ વનમાં મોકલી શકે. નીતિ ચૂક્યા છે બધા. માટે પગે લાગે કહું કે વાત હું નહીં માનું અને હું નંદીગ્રામમાં રહીશ. અને અંતે વાત થઈ કે ચૌદ વર્ષની માથે એક દિવસ જશે તો ભરતના ખોળિયામાં પ્રાણ નીકળી જશે. નિર્ણય લેવાનો પાદુકાનો. હાજ પડી, પ્રસાદ લઈ અયોધ્યાથી બધી સામગ્રી આવેલી, પોતપોતાના કક્ષમાં બધા આરામ કરવા ગયા. માવું વાત હવે કરવી અડધી મિનિટની. દરેકના કક્ષમાં વાળું કરી પ્રસાદ લઈ અને બધા સૂતા છે. અને હવે મારી માં જાનકી ઊભી થઈ. માં સીતાને એટલા વર્ષો પછી યાદ હું કામ કરીએ? જેણે ત્યાગ કર્યો હોય ને એ જગદંબાને યાદ કરવાની હોય. ભાઈઓના ભાગ હાટો ધીંગાણે સડી હોય એના માટે કોઈ યાદ ના કરે બાપ.
માં જાનકી ઊભા થયા રાતે, ધીરે ધીરે કઈ કઈના કક્ષમાં ડગલા માંડ્યા. કઈ કઈ તો તૂટ્યું વાળી હોતી થવા જોયું ને બધું, અરે અરે, મેં અયોધ્યા માથે આંબો રોપી દીધો, અયોધ્યાને નાથ વગરની કરી નાખી. હે વિધાતા, હે સરસ્વતી, મારા જીભે કેમ આવું બોલાણું? એનો પસ્તાવો માં કઈ કઈને થાય છે. અને આમ તૂટ્યું વાળી કઈ કઈ સુતા છે, એના પગ પાસે માં જાનકી બેઠા. માં કોણ? હા માં, હું છું. પગ લંબાવો ને લાવો ને તમારા પગ દબાવી દો. હાય હાય, શું સીતા બોલે છે? બા, મને ખબર છે, આપને હું ઓળખું છું માં, તમે મહારાજ દશરથના માનીતા રાણી હતા. મારી માં કઈ કઈ જતી અયોધ્યાની બજારમાં નીકળે તો જાજમું પથરાતી હતી, આઠ આઠ દાસીઓ એના ઓઢણાના છેડા પકડી રાખતા હતા. મારી માં કઈ કઈ કોઈ દી ધૂળમાં પગ નથી મૂક્યો. એને બદલે મારી માં અયોધ્યાથી હાલીને આવી. માં તો થાકી ગઈ છે, લાવ તારા પગ દબાવી દઉં. કઈ કઈ ભેટી ગયા હો સીતાજી. છડપ દઈને બેઠા થઈ કઈ કઈને જાનકીને બથમાં લીધા. સીતા મને માફ કરજો દીકરી, જાનકી મને માફ કરજો. અને તેથી માં સીતાજી માં કઈ કઈના બે પગ પકડીને એટલું બોલે છે આ જગતની જગદંબા કે હે માં કઈ કઈ, મને ઊંડે ઊંડે જો દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે. તારા પ્રત્યે અમને દુર્ભાવ ન હોય માં. અને માં બીજું કહું, તું જરાય ઓછું ન લાવતી. આ બધી મારા પ્રભુ રામની લીલા છે. આજ હું તું બે એવા ભાગશાળી છે, એક પ્રભુ રામની લીલાના પાત્ર બનવાનો મને તને અવસર મળ્યો છે. અને જ્યાં સુધી સૂર્યચંદ્રના તેજ રહેશે, જ્યાં સુધી રામનું નામ રહેશે, ત્યાં સુધી આપણા માં પાત્રો ગવાશે, ત્યાં સુધી આપણા પાત્રો ગવાશે. આવી ધીરજ આપે સીતાજી. પછી અદ્ભુત વાત, હવે કૌશલ્યાના કક્ષમાં માં જાનકીની રાઘવના માતુશ્રીના કક્ષમાં જાય છે. અને જેવો જ આ પ્રવેશ થયો ત્યાં તો કૌશલ્યા આમાં આવ્યા. આવી જતા, આવ બેટા, મને પગે લાગ્યા. આવ, આ મારો દીકરો, બેસ બેટા. હા માં, હવે સાંભળજો બેનો, ખાસ મારી માઓ સાંભળે શું રામાયણ શીખવે છે આપણને. માં જાનકીને કહે છે માં કૌશલ્યા કે બેટા, તારા બા બાપુજી આવ્યા. હવે તમે કહો કે આપણા માવતરે, આપણી સાસુએ કાંઈ દીધા વગર, એક રૂપિયો દીધા વગર, જમીન દીધા વગર, મકાન દીધા વગર પહેરે કપડે કાઢી મૂક્યા હોય અને આપણે ક્યાંક ઝૂંપડું કરીને રહેતા હોય અને પછી આપણી સાસુ ને આપણી મા બે મળવા આવે તો આપણે કોને મળવાના?
જાનકી ગયા નહીં. હાય હાય, માં કૌશલ્યા કહે છે, જાનકી તારા માતુશ્રી સુનૈનાજી આવ્યા છે, મહારાજ જનક આવ્યા છે, તું મળી અને? ના માં, હું નથી મળે. જાઓ મારો બાપ, જાનકી જા, મળતા આવો આપના પિતાને, આપના માતુને. જનકપુર આવ્યું છે બેટા. આ શબ્દ પૂરો થયો ને બાપુ, ગિરીશભાઈ પાછળથી અવાજ આવ્યો, અવધના મહારાણીને ઘણી ખમા. બોલનાર મહારાજ જનક હતા સાહેબ. માને ઘણી ખમા. ઓ પધારો મહારાજ, હું જાનકીને મોકલતી હતી, ત્યાં જ આવતી હતી સીતા. કે ના માં, જેના પરિવારની આવી પરિસ્થિતિ હોય ને ત્યારે દીકરીના માવતરને એકાંતમાં દીકરીને મળવાનો કોઈ અધિકાર નથી. અમારે અત્યારે એકાંતમાં ન મળાય આને. તો સુનૈનાજી કૌશલ્યાજી ભેટી ગયા અને કૌશલ્યા માં અને આહુડાની ધારું છે. સુનૈનાજીને સીતાજીના માને એટલું કહે, સુનૈનાજી જનકપુર અમને માફ કરજો, જનકપુર અમને માફ કરજો, અયોધ્યાને તમે લાડકોડથી તમારી દીકરીને ઉછેરીને મોટી કરી અયોધ્યા પરણાવીને મોકલી, અમે તમારી દીકરીને હાચવી ન શક્યા, અમને માફ કરજો. હવે મહારાજ જનક કહે છે, માં અમને માફ કરજો. તમને શું કામ? તમારી શું ભૂલ? ભૂલ મારા કરિયાવરની. હા હા, મહારાજ જનક કહે છે, માં ભૂલ અમારા કરિયાવરની. મને આજે એવું લાગે કે જનકપુરે કરિયાવર ઓછો કર્યો. અરે હોય મહારાજ, તમારી ચાર દીકરીઓ, અમારા ચાર દીકરા, અને ચારેય દીકરા પરણીને આવ્યા, તમારી દીકરીઓ અમારા અયોધ્યામાં આવી અને કરિયાવર જોવા જગત આવ્યું ને, અયોધ્યાએ નહોતું જોયું એવી વસ્તુ જનકપુરે કરિયાવરમાં આપી. આમાં ખામી ક્યાંથી હોય? તકમાં એક ખામી રહી ગઈ, મારાથી મને માફ કરજો. શેની? આજે મેં મારી સીતા, મારી દીકરી ઉપર આ વલ્કન જોયા ને, આવી મને ખબર હોત ને તો કરિયાવરમાં જ વલ્કન આપત, જેથી કરીને અયોધ્યાના વલ્કન મારી દીકરીને ન પહેરવા પડે. સાહેબ, એની દીકરી રામની પત્ની બની શકે, ઈ જગદંબા બની શકે, અને એની કથાઓ અત્યાર સુધી સાંભળી શકાય. જેવી તેવી વાત નથી સાહેબ. હો, આજે આખા દેશના જે સંસ્કાર જે, મારો કહેવાનો અર્થ, આ જે ભાવ છે, આ કથાઓ એટલે ગામડે ગામડે ગવાય છે. કેવલ રાવણને મારી નાખે રામ અને આમ કરી નાખે એ માટે કથા નથી ગવાતી. એક એક પદ અને એક એક સ્કંદ તમે લઈ લો, એક એક વાક્ય લઈ લ્યો, તો એ જીવનના કેળા જીવાડવા માટેના કોઈ ગ્રંથ હોય ને તો આપણો રામચરિત્ર માનસ, ભાગવત. હે, આ ભગવાન કૃષ્ણ તો કેવું સાહેબ, પહેલી જ એવી ફિલ્મ છે કે વિલન માર્યા પછી ફિલ્મ ચાલુ થાય. ભગવાન કૃષ્ણ કંસને અગિયાર વર્ષની ઉંમરે કંસનો ગોબો ઉપાડી લીધો, પછી ફિલ્મ ચાલુ થઈ. લ્યો, આ કૃષ્ણ, આ રામ, આ જાનકી, આ પરિવાર, એ પરિવારના બીજ આપણા પરિવારમાં રોપાય અને એકાબીજી વગર જીવી ન શકીએ એવો પ્રેમ ઊભો થાય. આનું નામ જીવન છે સાહેબ.